પ્રશ્ન એક, કઈ કંપની દરિયાઈ કચરામાંથી જૂતા બનાવે છે? A Nike, B Puma, C Reebok, D Adidas. તમારો સાચો જવાબ છે ડી એડિડાસ. પ્રશ્ન બે, ડેન્ગ્યુના ફેલાવાનું મુખ્ય કારણ શું છે? એ મચ્છર, બી ઉંદરો, સી બિલાડી, ડી ડોગ્સ. તમારો સાચો જવાબ છે એ મચ્છર. પ્રશ્ન ત્રણ, બે હજાર અગિયારમાં કયો દેશ આઝાદ થયો? A Nepal, B Sudan, C Cuba, D આમાંથી કોઈ નથી. તમારો સાચો જવાબ છે બી સુડાન. પ્રશ્ન ચાર, પૃથ્વી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ બાવીસ એપ્રિલ, બી એકવીસ એપ્રિલ, સી બે ઓક્ટોબર, ડી પંદર ઓગસ્ટ. તમારો સાચો જવાબ છે એ બાવીસ એપ્રિલ. પ્રશ્ન પાંચ, ભારતના મસાલા મૂળ કયા રાજ્યમાં ઉત્પન્ન થાય છે? એ મધ્યપ્રદેશ, બી આંધ્રપ્રદેશ, સી કર્ણાટક, ડી કેરળ. તમારો સાચો જવાબ છે ડી કેરળ. પ્રશ્ન છ, કયું પ્રાણી ઊંધું ન ચાલી શકે? એ ઉંદર, બી વાંદરો, સી કાંગારૂ, ડી હરણ. તમારો સાચો જવાબ છે સી કાંગારૂ. પ્રશ્ન સાત, કયા ફળમાં પચીસ ટકા હવા હોય છે? એ કેળામાં, બી સફરજનમાં, સી દ્રાક્ષમાં, ડી નાળિયેરમાં. તમારો સાચો જવાબ છે બી સફરજનમાં. પ્રશ્ન આઠ, કયું ફળ ખાવાથી બસોથી વધુ રોગો મટે છે? એ બનાના, બી કેરી, સી પપૈયા, ડી બેલપાત્રા. તમારો સાચો જવાબ છે ડી બેલપાત્રા. પ્રશ્ન નવ, કયો છોડ સાપનું ઝેર દૂર કરે છે? એ નાગમોહા, બી પીપલ, સી લીમડો, ડી તુલસી. તમારો સાચો જવાબ છે એ નાગમોહા. પ્રશ્ન દસ, જાંબલી ટમેટા કયા દેશમાં જોવા મળે છે? A Bharat, B England, C Germany, D America.
તમારો સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન અગિયાર, કયું ફળ ખાવાથી દાંત સાફ કરવામાં મદદ મળે છે? એ બનાના, બી કેરી, સી પપૈયા, ડી જેકફ્રૂટ. તમારો સાચો જવાબ છે સી પપૈયા. પ્રશ્ન બાર, તાજમહેલના નિર્માણમાં કેટલો સમય લાગ્યો? એ બાર વર્ષ, બી વીસ વર્ષ, સી બાવીસ વર્ષ, ડી પચીસ વર્ષ. તમારો સાચો જવાબ છે સી બાવીસ વર્ષ. પ્રશ્ન તેર, વિશ્વના કયા દેશમાં રવિવારની રજા હોતી નથી? એ ચીન, બી ઇન્ડિયા, સી જાપાન, ડી સાઉદી અરેબિયા. તમારો સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન ચૌદ, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? એ સિદ્ધાર્થ, બી ચંદ્રગુપ્ત, સી અશોક, ડી અર્જુન. તમારો સાચો જવાબ છે એ સિદ્ધાર્થ. પ્રશ્ન પંદર, કયા ગ્રહ પર સૌથી લાંબો દિવસ છે? એ પૃથ્વી, બી શુક્ર, સી મંગળ, ડી ગુરુ. તમારો સાચો જવાબ છે બી શુક્ર. પ્રશ્ન સોળ, કયા દેશમાં ભીખ માંગવા માટે લાયસન્સ લેવું પડે છે? એ ભારત, બી ચીન, સી સ્વીડન, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે સી સ્વીડન. પ્રશ્ન સત્તર, ભારતમાં દસ રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયા, બી ત્રણ રૂપિયા, સી બે રૂપિયા, ડી પાંચ રૂપિયા. તમારો સાચો જવાબ છે બી ત્રણ રૂપિયા. પ્રશ્ન અઢાર, પૃથ્વી પર એલિયન્સ પ્રથમ ક્યારે જોવા મળ્યા હતા? એ બે હજાર આઠમાં, બી બે હજાર બેમાં, સી બે હજાર નવમાં, ડી બે હજાર છમાં. તમારો સાચો જવાબ છે સી બે હજાર નવમાં. પ્રશ્ન ઓગણીસ, કયું પ્રાણી જન્મથી મૂંગું છે? એ વાંદરો, બી ડોગ, સી રીંછ, ડી જીરાફ.
તમારો સાચો જવાબ છે ડી જીરાફ. પ્રશ્ન વીસ, મચ્છરોને કયો રંગ સૌથી વધુ ગમે છે? એ પીળો રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી લાલ રંગ. તમારો સાચો જવાબ છે ડી લાલ રંગ. પ્રશ્ન એકવીસ, કયા સમુદ્રમાં એક પણ માછલી જોવા મળતી નથી? એ મૃત સમુદ્રમાં, બી હિન્દ મહાસાગર, સી પેસિફિક મહાસાગર, ડી અંધ મહાસાગર. તમારો સાચો જવાબ છે એ મૃત સમુદ્રમાં. પ્રશ્ન બાવીસ, કયું પ્રાણી એક જ સમયે બંને બાજુ જોઈ શકે છે? એ ઘુવડ, બી પીકોક, સી પોપટ, ડી કાચંડો. તમારો સાચો જવાબ છે ડી કાચંડો. પ્રશ્ન ત્રેવીસ, સિંહ પહેલા જંગલનો રાજા કોણ હતો? એ જીરાફ, બી રીંછ, સી હાથી, ડી રેબિટ. તમારો સાચો જવાબ છે સી હાથી. પ્રશ્ન ચોવીસ, કુરકુરે કયા દેશમાં પ્રતિબંધિત છે? એ ભારત, બી નેપાળ, સી ચીન, ડી પાકિસ્તાન. તમારો સાચો જવાબ છે બી નેપાળ. પ્રશ્ન પચીસ, ભારતનું સૌથી મોટું પાગલખાનું ક્યાં આવેલું છે? એ કાનપુરમાં, બી આગ્રામાં, સી દિલ્હીમાં, ડી પંજાબમાં. તમારો સાચો જવાબ છે બી આગ્રામાં. પ્રશ્ન છવ્વીસ, રાજસ્થાનની રાજધાની કઈ છે? એ Jodhpur, B Chandigarh, C Jaipur, D Bikaner. તમારો સાચો જવાબ છે સી જયપુર. પ્રશ્ન સત્યાવીસ, એક હાથી તેના સૂંઢમાં કેટલા લીટર પાણી પકડી શકે છે? એ બે લીટર, બી ચાર લીટર, સી આઠ લીટર, ડી પાંચ લીટર. તમારો સાચો જવાબ છે ડી પાંચ લીટર. પ્રશ્ન અઠ્યાવીસ, ભારતમાં લાયસન્સ મેળવવાની ઉંમર કેટલી છે? એ અઢાર, બી પંદર, સી એકવીસ, ડી પચીસ.
તમારો સાચો જવાબ છે એ અઢાર. પ્રશ્ન ઓગણત્રીસ, ફુલાવર કઈ બીમારી વધારે છે? એ પથરી, બી એસિડિટી, સી વાળ સફેદ થવા, ડી ટીબી. તમારો સાચો જવાબ છે એ પથરી. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન ત્રીસ, ભગવાન રામના પિતાનું નામ શું હતું? એ દશરથ, બી શ્રવણ, સી રઘુવીર, ડી વિભીષણ. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, વિડિયો પસંદ આવતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. આભાર.